ઢોલીડા ઢોલ વગાડ રે... ગરબા કે લગ્નપ્રસંગમાં નહીં પણ લોન રિકવર માટે વડોદરામાં ડિફોલ્ટર પાસે જઈ બેંક દ્વારા ઢોલ વગાડવામાં આવે છે. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા બેંકમાંથી લોન મેળવ્યા બાદ લોન નહીં ભરનાર ડિફોલ્ટર પાસેથી લોન રિકવર કરવા માટે તેમના નિવાસસ્થાન અથવા તો તેમના ધંધા રોજગારના સ્થળ નજીક ઢોલ નગારા વગાડી લોન રિકવર કરવાનો નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ વર્ષોથી કાર્યરત છે, જે મંડળી દ્વારા ગ્રાહકોનો વિશ્વાસ સંપાદન કરવામાં પ્રથમ સ્થાને છે. મંડળી દ્વારા પોતાના ખાતેદારોના લાભ માટે વિવિધ યોજનાઓ પણ અમલમાં મૂકી છે અને ખાતેદારો તેનો લાભ પણ લઈ રહ્યા છે. ત્યારે મંડળી દ્વારા ખાતેદારોને પ્રસંગોપાત આપવામાં આવતી લોનના હપ્તા નિયમિત નહીં ભરતા ખાતેદારોને પ્રથમ તો નોટિસ આપી લોનના હપ્તા ભરવા માટે જાણ કરતા હોય છે, પરંતુ જ્યારે વારંવાર જાણ કર્યા બાદ પણ લોન હપ્તા નહીં ભરતા ખાતેદારો માટે હવે મંડળી દ્વારા ડિફોલ્ટર પર લાલ આંખ કરવામાં આવી છે. હવે નિયમિત લોનના હપ્તા નહીં ભરનાર ખાતેદારોના નિવાસસ્થાન અથવા તો તેમના ધંધા રોજગારના સ્થળે પહોંચી ઢોલ નગારા વગાડી ખાતેદારોને લોનના હપ્તા ભરવા જાગૃત કરવાનો નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. સાથે સાથે હપ્તા ભરવા માટે સમય પણ પૂરતો આપવામાં આવે છે, જેથી કરીને મંડળીમાંથી લીધેલી લોન વહેલી તકે ખાતેદાર ભરપાઈ કરી શકે અને પોતાની છાપ પણ સુધારી શકે.
આજે અમે રિકવરી કરવા આવ્યા છે, ત્યાં ઢોલ તાસા સાથે આવ્યા છે. જે લોકો અત્યાર સુધી પૈસા નથી ભર્યા, અમે ઘણી બધા રીતે પ્રયત્ન કર્યા પણ છતાં પણ પૈસા નથી ભરતા, એની માટે અમે ઢોલ તાસા સાથે એમને જગાડવા માટે આવ્યા છે. આ એક વેકઅપ કોલ છે અને જે બીજા બધા પણ નથી ભરતા એમની માટે પણ મેસેજ છે કે તમે નહીં ભરો તો અમે ફરીથી આવા બી બીજા બધા ઘણા બધા અલગ અલગ રીતે આવીને તમારી સાથે રિકવરી કરીશું.
કેટલા ડિફોલ્ટર હશે આમ બેંકના, આવી રીતે જે પૈસા નથી ભરતા?
નંબર તો અમે ન આપી શકીએ, પણ ઘણા બધા છે એવા કે ઘર જે નથી ભરતા, તો એમની માટે પણ અમે આ નહીં તો પણ બીજું પણ એવી રીતે અમે કંઈક ને કંઈક કરીને તમારે ત્યાં આવીને રિકવરી તો કરવાના જ છીએ.
અમે હમણાં અહીં રાવપુરા વિસ્તારમાં રિકવરી કરવા આવ્યા છે. જે સભાસદો લોન લઈને લોનના હપ્તા નથી ભરતા તેમની પાસે અમે રિકવરી કરવા આવ્યા છે અને તે લોકો હવે ઘોર નિંદ્રામાં સૂઈ ગયા છે. તે લોકો હવે હપ્તા ભરતા નથી. તેવા કેસોમાં અમે તેમની ત્યાં જઈને ઢોલ, તાસા અને નગાડા વગાડીને એમને જાગૃત કરવાના પ્રયાસમાં છે. અને હવે જે સભાસદો છે અને તેમના જામીનદારો પણ, જે લોકો પણ તેમને કશું નથી, એમના પેટનું પાણી નથી રેલાતું, એ લોકોને ત્યાં બી અમે જઈને ઢોલ નગાડા વગાડીશું. અને આ જ અમારો અભિગમ સંપૂર્ણ વડોદરામાં ચાલુ રહેવાનો છે. એટલે જેણે પણ લોનના હપ્તા બાકી હોય તે વહેલી તકે લોનના હપ્તા ભરી દે તેવી અમારી નમ્ર વિનંતી છે, નહીં તો અમે એમની ત્યાં વહેલી તકે પહોંચી જઈશું.